નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું વિશેષ મહત્વ રહેલું છે. તુલસીજીના વિવાહ ભગવાન શાલિગ્રામજી સાથે અથવા ભગવાન વિષ્ણુ સાથે કરવામાં આવે છે. દર વર્ષે કારતક મહિનાની શુક્લ પક્ષની બારસના દિવસે તુલસી વિવાહનો ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન શાલિગ્રામને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે અને આ દિવસે શુભ મુહૂર્તમાં યોગ્ય રીતે તુલસી વિવાહ કરાવવાથી વ્યક્તિના દાંપત્ય જીવનમાં મધુરતા અને ખુશીઓ આવે છે અને કુંવારી છોકરીઓ અથવા છોકરાઓને તેમના પસંદગીનો જીવનસાથી મળે છે. મિત્રો, આ વર્ષે તુલસી વિવાહની ચોક્કસ તારીખ કઈ છે, પૂજા માટે શુભ મુહૂર્ત કયારે છે અને તુલસી વિવાહની કરાવવાની સરળ રીત કઈ છે? મિત્રો, તુલસી વિવાહના દિવસે તુલસી માતાના છોડના કુંડાને સુંદર રીતે શણગારો. આ પછી તુલસીના છોડ પર લાલ રંગની ચુંદડી ઓઢાડો. હવે તમે સ્ટીલના ઘડામાં અશોકના પણને નાડાછડી વડે બાંધીને ચાર ખૂણામાં મૂકીને લગ્નનો મંડપ બનાવી તુલસી માતાને સુંદર સાડીમાં લપેટો. તેમને તમામ પ્રકારની શણગારની વસ્તુઓ અર્પણ કરો. ભગવાન શાલિગ્રામને સ્નાન કરાવ્યા પછી તેમને પીળા વસ્ત્રો અર્પણ કરો અને ચંદનનું તિલક લગાવો. તેમને તુલસીના છોડમાં અથવા તો અલગ કુંડામાં સ્થાપિત કરો. પછી તેમને પવિત્ર દોરો અથવા નાડાહડીથી તેમના છેડા બાંધો. પછી તુલસી માતા શાલિગ્રામ ભગવાનને હળદર લગાવવાની સાથે ધૂપદીપ કરવાની સાથે ભગવાન ગણેશની પૂજા ચાલુ કરવી જોઈએ અને એ સાથે લગ્ન કરવા જોઈએ. આ પછી તુલસીજી અને શાલિગ્રામ ભગવાનના ફેરા ફેરવવા જોઈએ. ફેરા ફર્યા પછી તુલસી માતાને કોઈ પણ વસ્તુ ભેટ સ્વરૂપે અર્પણ કરવી જોઈએ. ભેટમાં તમારી ક્ષમતા હોય એ તમે આપી શકો છો. ત્યાર પછી જે રીતે લગ્નમાં કન્યાને વિદાય આપવામાં આવે છે એ રીતે તુલસીજીને પણ વિદાય આપો. એ સાથે ભજન અને ગીતો પણ ગાવા જોઈએ અને લગ્ન ગીતો પણ ગાવા જોઈએ. તુલસીજીને વિદાય આપતી વખતે તમારે તેમને દક્ષિણા સ્વરૂપે કંઈક ભેટ અવશ્ય આપવું જોઈએ અને તે પછી તુલસીનો છોડ નજીકના મંદિરમાં રાખી શકાય છે અથવા તુલસીજીનું દાન પણ કરી શકાય છે. પરંતુ જે લોકો તુલસીના છોડનું દાન કરવા નથી માંગતા તેઓ વિવાહ પછી પોતાના ઘરમાં તુલસીનો છોડને રાખી શકે છે. આ દિવસે તુલસી વિવાહ કરાવવાથી તમને કન્યાદાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે, જીવનમાં સુખ અને સૌભાગ્ય આવે છે અને જે લોકોના લગ્ન જીવનમાં અડચણો આવી રહી હોય તેમના માટે તુલસી વિવાહ કરવાથી તેમના જીવનમાં આવતા વિઘ્નો દૂર થાય છે.
હવે આપણે જાણીશું કે તુલસી વિવાહ કયારે છે અને શુભ મુહૂર્ત કેટલા વાગ્યાનું છે. તો આ વર્ષે 12 નવેમ્બરે કાર્તિક શુક્લ પક્ષની દેવ ઉઠી એકાદશી છે. આ દિવસે એકાદશી વ્રત રાખવામાં આવશે અને આ વખતે 12 નવેમ્બર મંગળવારના રોજ સાંજે 5 વાગેને 29 મિનિટથી 7 વાગેને 53 મિનિટ દરમિયાન તુલસી વિવાહ કરવામાં આવશે. આ દિવસે તુલસી વિવાહ કરનારા દંપતીઓએ સવારથી ઉપવાસ રાખવા જોઈએ. જે રીતે લગ્ન ઘરમાં લગ્ન ધામધૂમથી થાય છે, તેવી જ રીતે તુલસીજીના વિવાહ પણ ખૂબ જ ધામધૂમથી કરવા જોઈએ અને ભોગ પ્રસાદ પણ બધા લોકોમાં વહેંચવો જોઈએ અને પોતે પણ અર્પણ જોઈએ. આ દિવસે તમારે ભગવાન શાલિગ્રામને તુલસીનું પાન રાખીને તેના પર કોઈ પણ પ્રસાદ ચઢાવવો જોઈએ. જો તમારી પાસે શાલિગ્રામ ભગવાન ના હોય તો તમે ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ફોટાને તુલસી માતા સાથે વિવાહ કરાવી શકો છો. જે લોકો કોઈ કારણસર દેવ ઉઠી એકાદશીના દિવસે તુલસી વિવાહ નથી કરી શકતા, તો દેવ ઉઠી એકાદશીથી કાર્તિક પૂર્ણિમા સુધીના કોઈ પણ દિવસોમાં તુલસી વિવાહ કરી શકો છો. તે દિવસોમાં તમે ગમે ત્યારે સાંજે તુલસીજીના વિવાહ કરાવી શકો છો. તો આ હતું મિત્રો તુલસી વિવાહની સાચી તારીખ અને મુહૂર્ત. તો મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો.